નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ચોથું ધોરણ વિષય ગણિત ગમ્મત અને એનો એકમ અગિયાર છે ઘડિયા અને ભાગાકાર, એનો ભાગ છ જોઈશું. ભાગ એકથી પાંચ આપે હજુ સુધી નિહાળ્યા ન હોય તો ઉપર આઈ બટનમાં તેની લિંક આપેલી છે, આપ ત્યાંથી નિહાળી શકો છો. અહીં ભાગ છમાં આપણે આ એકમની વિગતો સમજવા પ્રયત્ન કરીશું. અહીંયા આપણને ભાગાકારના દાખલા આપેલા છે, આપણે તેની ગણતરી કરવાની છે. તો અહીંયા જુઓ તો પેલો દાખલો છે કે પાસઠ ભાગ્યા પાંચ, અને આ રીતે વચાય કે પાસઠ ભાગ્યા પાંચ, તો આપણે એની ગણતરી કરીશું. તો પાસઠ ભાગ્યા પાંચ. હવે શું કરવાનું? તો કે પાંચનો ઘડિયો બોલવાનો છે અને પેલી રકમ છે છ છે એ પાંચ કરતાં મોટી છે એટલે એક જ રકમ આપણે લેશું. તો પાંચ એક પાંચ. હવે બાદબાકી કરીશું તો એક વધશે. હવે ઉપરથી આપણે પાંચ ઉતારીશું, પંદર થયા. ફરીથી પાંચનો ઘડિયો બોલો, પંદરથી ન વધવા જોઈએ તો પાંચ તરી પંદર થશે. તો અહીંયા બાદબાકી જીરો આવશે એટલે જવાબ તેર આવશે. તો અહીંયા આપણે જવાબ લખીશું કે પાસઠ ભાગ્યા પાંચ બરાબર તેર થાય. બીજો દાખલો સમજવા પ્રયત્ન કરીએ તો ચોર્યાસી ભાગ્યા બે છે, તો બે એકાનો ઘડિયો બોલો અને આઠથી ન વધવા જોઈએ તો બે ચાર આઠ થશે. તો અહીંયા આપણે જીરો કરીશું, બાદબાકી ઉપરથી ચાર ઉતારીશું અને બે દુ ચાર એટલે જીરો. તો અહીંયા ચોરાસી ભાગ્યા બે બરાબર બેતાલીસ જવાબ આવે છે. ત્યાર પછી ત્રીજો દાખલો છે કે ઓગણસિત્તેર ભાગ્યા ત્રણ કરવાના છે. તો અહીંયા ઓગણસિત્તેર ભાગ્યા ત્રણ કરીશું. ત્રણનો ઘડિયો બોલો, છથી ન વધવા જોઈએ તો ત્રણ બે છ થયા. છમાંથી છ નીકાળીશું એટલે જીરો વધશે. ઉપરથી નવ ઉતારીએ તો ત્રણ તેરી નવ, તો અહીંયા બાદબાકી જીરો આવે છે. તો અહીંયા આપણે જવાબ ત્રેવીસ મળે છે. તો અહીંયા આપણે ઓગણસિત્તેર ભાગ્યા ત્રણ કરીએ તો જવાબ ત્રેવીસ આવે. ત્યાર પછી છે દાખલો કે નેવું ભાગ્યા છ, તો એ દાખલો સમજવા પ્રયત્ન કરીએ. તો નેવું ભાગ્યા છ, તો અહીંયા નેવું ભાગ્યા છ લખીશું. તો છનો ઘડિયો બોલવાનો છે અને નવથી ન વધવા જોઈએ, તો છ એકુ છ, ત્રણ વધે છે, ઉપરથી જીરો ઉતારીશું, છ પંચા ત્રીસ, અહીંયા બાદબાકી કરીશું, જીરો વધશે અને જવાબ આવે છે પંદર. એટલે અહીંયા લખીશું કે નેવું ભાગ્યા છ બરાબર પંદર જવાબ આવે. ત્યાર પછી એક દાખલો આપેલો છે કે બોતેર ભાગ્યા ચાર, તો અહીંયા બોતેર ભાગ્યા ચાર કરીશું. તો ચારનો ઘડિયો બોલો, સાતથી ન વધવા જોઈએ, તો ચાર એક ચાર, ચાર બે આઠ વધી જાય, એટલે ચાર એક ચાર, ત્રણ વધે, બાદબાકી કરો એટલે. હવે ઉપરથી આ બે ઉતારીશું, ચાર અઠ્ઠા બત્રીસ, જીરો જીરો, એટલે જવાબ અઢાર આવે છે. તો બોતેર ભાગ્યા ચાર કરો તો જવાબ અઢાર મળે. એવો જ એક દાખલો છે હજુ કે એકસો ને આઠ ભાગ્યા નવ, તો અહીંયા એકસો આઠ ભાગ્યા નવ કરીશું. નવનો ઘડિયો બોલો, દસથી નવ વધવા જોઈએ પહેલાં, તો નવ એક નવ, બાદબાકી કરશો એટલે એક વધશે, ઉપરથી આઠ ઉતારો, નવ બે અઢાર, એટલે અહીંયા બાર જવાબ આવે છે. તો એકસો આઠ ભાગ્યા નવ બરાબર બાર જવાબ મળે. હવે આપણને દાખલો એવો આપ્યો છે કે એમાં ત્રણ રકમનો એક રકમ સાથે ભાગાકાર કરવાનો છે. તો બસો ને બત્રીસ ભાગ્યા બે કરો. હવે બેનો ઘડિયો બોલવાનો છે ને બેથી ન વધવા જોઈએ, તો બે એક બે, જીરો મળશે, ઉપરથી ત્રણ ઉતારો, બે એક બે, બાદબાકી કરો એટલે એક વધે, ઉપરથી બે ઉતારો. હવે બેનો ઘડિયો બોલો, બારથી ન વધવા જોઈએ, તો બે છ બાર, બાદબાકી કરો જીરો, એટલે અહીંયા આપણને બસો ને બત્રીસ ભાગ્યા બે બરાબર એકસો ને સોળ જવાબ મળે. ત્યાર પછી એક દાખલો હજુ છે આપણી પાસે કે ચારસો ને અઠ્ઠાવીસ ભાગ્યા બે કરો, તો બેનો ઘડિયો બોલો, ચારથી ન વધવા જોઈએ, તો બે બે ચાર, જીરો, ઉપરથી ઉતારો બે, બેનો એકુ બે, ફરીથી બાદબાકી કરીશું જીરો. હવે આઠ ઉતારવાના થશે, બે ચાર આઠ જીરો, એટલે બસો ને ચૌદ જવાબ મળે. તો અહીંયા આપણે લખીશું કે ચારસો ને અઠ્ઠાવીસ ભાગ્યા બે બરાબર બસો ને ચૌદ. હવે એક અહીંયા આપણને કોયડો આપેલો છે કે મીરાએ બજારમાં વેચવા માટે બસો ને ચાર મીણબત્તી બનાવી. તેણે છ મીણબત્તીનું એક પેકેટ બનાવ્યું તો કેટલા પેકેટ બનશે અને જો તે એક પેકેટમાં બાર મીણબત્તી મૂકે તો કેટલા પેકેટ બનશે? તો અહીંયા આપણે જોઈએ તો પહેલાં બસો ને ચાર મીણબત્તીનો આપણે છ સાથે ભાગાકાર કરી લઈએ તો ખ્યાલ આવી જાય. એટલે કે અહીંયા હું રકમ લખું તો બસો ને ચાર ભાગ્યા છ બરાબર શોધવાના છે આપણે. તો છનો ઘડિયો બોલવાનો છે, વીસથી ન વધવા જોઈએ, છ તેરી અઢાર, બાદબાકી કરો એટલે બે વધે, ઉપરથી ચાર ઉતારીશું. હવે છ ચાર ચોવીસ, એટલે અહીંયા ચોત્રીસ પેકેટ બને. કેટલા ચો પેકેટ બને? ચોત્રીસ. હવે વાત એવી છે કે બસો ને ચાર મીણબત્તીમાં ત્યાં બાર મીણબત્તીના પેકેટ બનાવવાના છે, તો બસો ને ચાર ભાગ્યા બાર કરો. બારનો ઘડિયો બોલવાનો છે, વીસથી ન વધવા જોઈએ, બાર દુ ચોવીસ વધી જાય એટલે બાર એક બાર, આઠ વધશે, ઉપરથી ચાર ઉતારો, ચોરાસી થયા, બાર સત્તા ચોરાસી થશે, અહીંયા જીરો જીરો, એટલે સત્તર મીણ સત્તર પેકેટ બને. તો આ રીતે જો છ મીણબત્તીનું પેકેટ બનાવે તો ચોત્રીસ બને અને બાર મીણબત્તીનું પેકેટ મીરા બનાવે તો સત્તર પેકેટ બને. હવે રમત ઉત્સવમાં દિવસે શાળાના રમતના મેદાનમાં એકસો ને એકસઠ વિદ્યાર્થી છે. તેઓ એક સરખી સાત સમાન હારમાં ઊભા છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થી છે એ શોધવાનું છે. તો એ તો સાવ સરળ છે. આપણે એકસો ને એકસઠ ભાગ્યા સાત કરી નાખો એટલે જવાબ મળી જાય. તો એકસો એકસઠ ભાગ્યા સાત, સાત બે ચૌદ, એટલે બે વધે, ઉપરથી એક ઉતારીશું અને સાત તેરી એકવીસ, તો અહીંયા ત્રેવીસ થશે. એટલે અહીંયા ત્રેવીસ લખીશું કે ભાઈ ત્રેવીસ વિદ્યાર્થી એક હારમાં હોય.
હવે વ્યવહારુ કોયડા છે. જો સૃષ્ટિની દાદીએ એને કૂટ પ્રશ્નો રચવાનું કહ્યું. ચિત્ર જોઈ અને તેમાંથી પ્રશ્નની રચના કરો. જો અહીં ત્રણ ખોખા છે, દરેક ખોખામાં ચોવીસ શીશીઓ રાખેલી છે. મારો પ્રશ્ન છે કે અહીં કુલ કેટલી શીશી છે? તો બધા ખોખામાં થઈને કુલ બોતેર શીશીઓ છે, કારણ કે ચોવીસ શીશીઓ ગુણ્યા ત્રણ ખોખા, બરાબર? ચોવીસ શીશીઓ ગુણ્યા ત્રણ ખોખા બરાબર બોતેર થાય. પછી અહીંયા ચાંદલાના પેકેટ છે, અહીં રાખડીના પેકેટ છે, આઠ પેકેટ છે અને દરેક પેકેટમાં છ રાખડી છે. તો પ્રશ્ન એવો બનાવીએ કે બધા પેકેટમાં થઈ અને કુલ કેટલી રાખડીઓ છે? તો અહીંયા હું લખું છું કે બધા પેકેટમાં થઈ કુલ કેટલી રાખડીઓ છે અને એનો જવાબ થશે તો કે આઠ પેકેટ ગુણ્યા છ રાખડી બરાબર અડતાલીસ રાખડીઓ થાય. પછી બીજું એવો છે, જો ખાંડની પેકેટ છે તો અહીં ખાંડના દસ પેકેટ છે અને સૌરભે બધા પેકેટના થઈ અને કુલ એકસો ને દસ રૂપિયા ચૂકવ્યા. તો અહીંયા આપણે પ્રશ્ન એવો પૂછીએ કે સૌરભે એક પેકેટના કેટલા ચૂકવ્યા? બરાબર? તો એનો આપણે રીત જોઈએ તો એકસો ને દસ રૂપિયા ભાગ્યા દસ પેકેટ એટલે દસ એક દસ, એક વધે જીરો ઉતારીશું, દસ એક દસ એટલે અગિયાર રૂપિયા એ એક પેકેટના થાય. તો જવાબ એક પેકેટ બરાબર અગિયાર રૂપિયા ચૂકવા. હવે એના પછીનો દાખલો છે કે અહીં સાત હારમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે, તો દરેક હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા એક સરખી છે. તો અહીં તમારો પ્રશ્ન છે કે દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ છે? આપણે એવો પ્રશ્ન બનાવી શકીએ. તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ છે? અને એનો જવાબ તો કે પાંત્રીસ ભાગ્યા સાત કરો એટલે સાત પંચા પાંત્રીસ, એટલે જવાબ આવશે કે દરેક હારમાં પાંચ વિદ્યાર્થીઓ છે. હવે ચોથું આપણને આપેલું છે કે હરી, સીમા, ચિંકુ અને લક્ષ્મી ગૌહાટી જઈ રહ્યા છે. રેલવેની એક ટિકિટનું ભાડું બાસઠ રૂપિયા છે. તો આપણે એ પ્રશ્ન એવો પૂછીએ કે બધાની ટિકિટ માટે તેઓએ કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો બધાની ટિકિટ માટે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? અને એની ગણતરી કરવી હોય તો બાસઠ ભાગ્યા ચાર જણા છે તો ચાર સાથે ગુણાકાર કરો તો અહીંયા ચાર બે આઠ અને ચાર છ ચોવીસ, એટલે બસો ને અડતાલીસ રૂપિયા ચૂકવવા પડશે. ત્યાર પછી પાંચમું છે કે એક મીટર કાપડની કિંમત વીસ રૂપિયા છે. શ્યામુએ કેટલું કાપડ ખરીદ્યું? તો એકસો ચાલીસ રૂપિયા ચૂકવા. તો પ્રશ્ન આપણે એવો પૂછી શકીએ કે શ્યામુએ કેટલા મીટર કાપડ ખરીદ્યું? અને એનો જવાબ થશે તો એકસો ને ચાલીસ ભાગ્યા વીસ કરો એટલે આપણને ખબર પડશે. તો વીસ સત્તા એકસો ને ચાલીસ એટલે સાત મીટર કાપડ ખરીદ્યું. તો જવાબ આવશે સાત મીટર કાપડ ખરીદ્યું. તો અહીં આપણે જે અગિયારમો એકમ છે ઘડિયા અને ભાગાકાર, એનો છઠ્ઠો ભાગ પણ પૂર્ણ થાય છે અને સમગ્ર એકમ પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આપને વિડીયો પસંદ આવ્યો હશે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા એકમ સાથે. આભાર.